બેને બેને કહું છું બહુ સંભળ મજા બોલું છું હેત કરી અને તમે અમારા અવસરમાં વધાર્યા તો હું માતા જો મળવા ના આવું તો મારું નામ મેલડી નહીં હા હે મારી મેલડી તારું સપનું પૂરું કરશ બિલિયાપુર ઘનશ્યામભાઈ પ્રજાપતિ અને એમની ટીમ માટે ગાઉં છો અને જહુ સેના ગ્રુપ જેમને દાયણોદમો જહુ મને ચોધીનો હિંચકો બેટ કર્યો છે કડા સદીમાં એ ચોધીનો હિંચકો બેટ કર્યો છે અને આજે એસબી હિન્દુસ્તાની ટીમને ચોધીની નોટો બેટ કરે છે ટીમને ચોધીની નોટો બેટ કરે છે હું એક ધાઈનોદ ના ટોળા ની જમ આવી પંજાબાઈ મામા મારી ઝહુ મજા મામા ભાઈ જે પણ મારા માટે કાર્ય કરી રહ્યા છો એમાં હું ઝહુ મરે મરે ભાઈ છો અમારું ભેળી

લાઈવ ચાલુ છે હું માતા બોલું છું તો કોઈ સારું ના બનાવું તો મારું નામ સહુ નહીં લે ભાઈ વગાડ પાવળિયા માતા શું ગુરબા જતી કીધું નહી પણ હું આજ માતા ક્યાં જઉં છું આવતી માક્ષર મહિનાની આઠમ હશે એ તમારો અગિયાર ભાઈ પરિવાર આ જગ્યા ઉપર હાજર હશે અને મકાન ના બનાવું અને પરિવાર ભેગો ના રાખું તો મારું નામ ધાયડોદ ના ટોલા ની માતા લઈ લે સંતુજી લાલાજી ભેમાજી જોરાજી ખુરબા જતીન હજુ તમે ઓળશી નહીં આવું હું વેળાએ માતા કહું છું એ ભાઈ હજુ હવેળું છે હજુ હવેળું છે ના પગ પકડી રાખજો આ તો આ દસ જ આગેલ છે પણ સમય આવશે માગસર મહિનાની આઠમ બોલીશું બે હજાર છવ્વીસની એ દાળે આ પરિવાર ભેગો હશે આવું હું વેળા એ માતા બોલું છું પગાર પાપડી લીલી ભૂલા છે ઘણોય પણ સમય આય એટલે કેયો અન થોડું ઘણું બાકી છે એ મારી બુન ચૂડવેલ કેતી જાહે આવું હું વડાય માતા બોલું છું અמא એ ભાઈ આજે એના રંગ જોજો લે ભાઈ આજે એનો રંગ જોજો પુરાજજી

કોકનું હારું કરવું છે આમાં કોકના ઘેર પાયણું બધેલું જોવું છે આમાં તો આ નોમ નહીં લેવું પણ બાર મહિના આવતા આવતા એ પૂરું ના કરું તો મારું નામ માતા નહીં તો મારું નામ દાયણોદના ટોડાની માતા નહીં તમે આગળ મળો ના વાર્યો તો ઘર નોતણીઓ ના ઘર નોતિયો બદલો જેને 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 આ પ્રસંગમાં સુર પૂરો એના ગણાનું લઈ નહીં બાજુ આવું વેળાએ માતા બોલું છું કોક રંગ અલગ હશે આવું માતા બોલું છું એકને કહું તો આ એવું લાગે કે આલી દીધું વાજી જો ભાઈ દરેકને મજા સારું બનશે મજા પણ છે અને સુરજજી આજ હું માતા બોલું છું આજ હું પૂર્વા જદીના પડખે બેઠી છું તમારી કુળદેવીના પડખે બેઠી છું એ ભાઈ આજ આ નવી ભૂમિમાં આવ્યા છો તે હારા આવશે ને ખોટા આવશે પણ એ હુરજજી ખોટો આવતો છે ને રોડેથી લેસો ઉતરવા જ મારું નોમ માતા નહીં લ્યા

એ પૂર સધી વિના હવે ગમશે નહીં આ મારો જીવ જાશે પણ સધીને ભૂલાશે નહીં નહીં મારી કુવાસીની વાર ચાલુ માતા માલભાઈ ચુડેલ ખૂબ મજા બોલું છું મજા બોલું છું ગવૈય ખૂબ મજા બોલું છું પછી ભરત આ મોઢવું કોનાનો બહુ મારો રોમ કહે છે પછી સુરજજી ખૂબ મજા બોલું છું હું એક મુઠા વહાપુર અને હવે કમલીલા કમલીવાડા કરનારી પાલભાઈ ચુડેલ માતા છું કૌરજી કઉ મજા બોલું છું ડોલી પાવળિયા અતય भरत कऊ मजा बोलू छू मिरा तारी टीम ने कऊ मजा बोलू छू पसे परत, आव शर्मा आमारी पुरबा जदिना आव शर्मा जिने रति भार ટપામાં હાથ આલો હોય છે તું એના ઘેર જૈન ખમા ના કરું તો મારું નામ ગરાણી નહીં લે બગાડ

બાકી દોડતા નહીટલા સમજે હું માતા ચોખ્ખું કઉ છું કે તમારા જોડે કોઈ કસે તો ગોમ ઓટોમેટિંગ બોલાવશે હા હું માતા કઉ છું ખમાં એકમાારી દેવી તન તાજેખમા એકખમાં મારી ધરિયા ડોલી ના ડોલેર મનારી તન ડોલેી ધૂુરી ત નેખમા મારી ધાર મર દેવી મારમાવી તાજેખમ હે વીરો વા ખરી ગનો અને તે ના મનાઉ પાલિયાના કમા મારી બાપની પુથેલી જીવી સના દેખ માં દેખ માં જે થાય આ કુવાસી એ ખૂબ મજા બોલું છું ભાઈ આનું થાય વિક્રમજી ખૂબ મજા બોલું છું આવું ની જે થાય કાય કુવાસી એ ખૂબ મજા બોલું છું આશીર્વાદ આપજો ભાઈ આનું થાય વિક્રમજી ખૂબ મજા બોલું છું બાહો ખૂબ મજા એવી દુઆ કરું છું દિન રા માતાજી તને દુઆ કરું છું દિન એસ બી હિન્દુસ્તાની ટીમને મારી હાચવીને મારો રોમ કરશે રો